ફોરેસ્ટ તથા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ દરમિયાન મોટી માત્રામાં લીલા લાકડાનું ટોળું વળી આવ્યું જે બિનઅનુમતિ કાપેલ વૃક્ષોમાંથી મેળવવામાં આવતું હોવાનું સામે આવ્યું ફોરેસ્ટ વિભાગે તાત્કાલિક લાકડું તથા ટોળું કબ્જે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી આ મામલે લાકડાનું મૂળ અને સંબંધિત વ્યક્તિઓની શોધખોળ ચાલુ છે સ્થાનિક લોકોએ જણાવ્યું જો કોઈ ખરેખર પોતાનું જ ખેતર કાપે તો એને ધોળા દિવસે છુપાવવાની શું જરૂર પડે આ તો સ્પષ્ટ ગેરકાયદેસર ધંધો લાગે છે વિસ્તારના લોકો વચ્ચે ચર્ચા ચાલી રહી છે કે આવી પ્રવૃત્તિઓ પાછળ કોઈ સ્થાનિક આગેવાનો અથવા અધિકારીઓને સાંઠ ગાઢતો નથી ને જો આવું સાચું સાબિત થશે તો ફોરેસ્ટ વિભાગ માટે મોટો પડકારરૂપ સ્થિતિ ઊભી થઈ શકે છે અધિકારીઓ જણાવ્યું કે હવે ગેરકાયદે લાકડા કાપ સામે વધુ સખત અભિયાન ચલાવવામાં આવશે અને કોઈને પણ છોડવામાં નહીં આવે આવનાર દિવસોમાં દેખરેખ અને ચકાસણી વધુ કડક કરવામાં આવશે પર્યાવરણના સંતુલન માટે જરૂરી છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને તાત્કાલિક રોકી શકાય નહીં તો કુદરત પોતે જવાબ આપશે બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પારેગી વાવથરાદ